વાહ ભાઈ વાહ, ખેલાઈ આવ્યા. Hello guys, welcome back to my channel. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ છે જન્માષ્ટમી. તમને અને તમારી ફેમિલીને મારા તરફથી હેપી જન્માષ્ટમી. તો અત્યારે બધા શું કરે છે હું તમને બતાવું. અત્યારે અમારે હાલે છે ફુગા ફૂલાવાની પ્રોસેસ. તો અહીંયા જો અમારે બધા ફુગા ફૂલાવે છે. મારો ભાઈ ફુગા ફૂલાવે છે, કિશુબેન ફુગા ટીંગાડે છે. હે કિશુબેન, ફુગા ટીંગાડો છો ને? આ અમારા કાનજી, અમારો કાનો છે અને શણગારવાનો છે હજી. આ ફૂલડા, આ અમારું મંદિર. તો અત્યારે અમે એક એક કરીને બધા ફુગા ફુલાવીએ. મિત્રો, આ છે અમારું કોમ્પ્યુટર. જો આ અમારું કોમ્પ્યુટર છે, એમાં જ હું મારું અડધું વર્ક કરું છું ને હું મારું વર્ક જ્વેલરી ડિઝાઇનર છું. તો કાંઈ નહીં, હાલો ને આ બધી વાતો તો પછી થાય. અત્યારે અમે પેલા ફુગા ફુલાવી લઈએ. તો અત્યારે અમે બધા ફુગા ફુલાવી નાખ્યા છે, ગરમી ગરમી થઈ ગયા છે, માથે પંખો બંધ છે. તો આ જો આ અમારા ફુગા પવનના ઉડી ગયા. જો અહીંયા અમે ઢાંકીને રાખ્યા ફુગા, ઉડવાન બીકે અમે ઢાંકીને રાખ્યા.
અરે ફુગા ઉડી જાય.
તો અત્યારે જો અહીંયા અમારા ફૂલની તૈયારી થાય છે, અહીંયા ફૂલથી સજાવટ કરે છે. કેવું લાગે તમે અમને કોમેન્ટ કરીને જણાવો.
આને તો ટીકાડી ક્યાં
રેડી?
તે કઈ ગાઈડથી લઈને ડ્રેસ કાઢ લે.
બસ આવી રીતે જ હોય ક્યાં ગઈ ગઈ?
તમને ગાંઠ નથી મળતી? દાંત કેમ કાઢો છો?
મને ગાઈડ નથી મળતી.
અને એક ગાંઠ નથી મળતી. લાવો અમે ગોતવા લાગીએ.
આમાં નથી મળતી એલા, ગાઈડ નથી મળતી.
જો અમે લાઈટ. અત્યારે આપણે આપણી માતા પાસે જઈએ. તો મમ્મી, શું કરે છે તું?
કંટોલાનું શાક
બતાવો અમને.
ને બીજું
અત્યારે મારી મમ્મી કંટોલાનું શાક કરે છે. આ અમારું મસાલિયું ને આ કંટોલા ક્યાંથી લાવી કંટોલા?
માર્કેટમાંથી.
લા, અહીંયા થાય છે અમારે કંટોલા. ને આમાં કુકરમાં શું છે?
બટેટા.
બટેકા.
બટેટા
હું બટેકા? બટેકાનું કંઈક બનતું તો હે ને?
બને ને ગોટા ગોટા બનાવવા, કંટોલાનું શાક બનાવવું છે, પછી મરચાં લોટવાળા બનાવવા છે,
હા,
પછી બીજું શું બનાવ?
રોટલા બોટલા કઈ નથી કરવાનું.
રોટલા તો હે ખાવું હે ને યાર.
અત્યારે અમારા ઘરે પહેલી વાર જન્મોત્સવ કૃષ્ણ ભગવાનનો ઉજવાય છે ને અમારે ઘરે પધાર્યા છે કૃષ્ણ ભગવાન. તો બધાય આજ ખૂબ આનંદમાં છે. તો તમે વિડીયોને એન્ડ સુધી બનાવી રહેજો, બહુ મોજ કરશું. હજી તો ઘણા બધા આવવાના બાકી છે. અત્યારે તો અમે એટલા છે ચાર પારું. આ તો મારી મોટી બેન ફૂલની તૈયારી કરે છે. આ નાની ગાંઠ ગોતે છે.
ગાઈડ નથી ગોતતી.
મળી ગઈ ગાંઠ?
હા.
ઠેક, ફૂલ પરે તો એ અત્યારે ફૂલ પરવે છે. અત્યારે ગોટા બની ગયા છે. હવે બની ગયા?
હા, બની ગયા.
હા, હું મરચા.
હવે મરચાં જાશે
હા,
એ તળી દઉં એટલે જમવા બેસી જાઉં.
તારે 12 વાગે.
મારે 12 વાગે.
મારી મમ્મી અત્યારે જન્માષ્ટમી રહ્યા છે તો એને જમવાનું 12 વાગે કૃષ્ણ ભગવાનના જન્મ પછી. તો અત્યારે અમારા હાટું મરચાના ગોટા કરે છે. હલો ભાઈ, ગોટા ખાવો એ કોમેન્ટ કરજો. આ જરા ગોટા આપણા.
હાલો બધા જમવા. ગોટા થઈ ગયા, મરચાં થઈ ગયા, પછી કંટોલાનું શાક થઈ ગયું, રોટલા થઈ ગયા. હાલે આ લઈ જા. બેનને કે લઈ જાય?
કાંઈ નહીં. હાલો, આ આગળ મારી બેન ગોટા લઈ જા. કિશો ગોટા લઈ જા. ને આ અમારું કામ છે હાડીઓનું. આ મારી બેનું આ કામ કરે છે હાડીઓનું. ને આ ગોટા લેવા આવી ગઈ છે. મારી બેન ગોટા લેવા આવી ગઈ છે.
આ ગોટા.
શું છે આ?
ગોટા.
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 તો મિત્રો અત્યારે બધા મહેમાન ચાલુ થઈ ગયા છે આવવાનું. ને અત્યારે જો આને બધે બાંધે છે.
હેલો મિત્રો, એ ગુસ્સે થઈ ગઈ છે.
આને આમ જો એ કેમ ગુસ્સે કેમ થઈ ગઈ?
ગુસ્સે થઈ ગઈ, બહુ ગુસ્સે થઈ ગઈ છે.
બબુ બબુ અહીંયા જો, કેમ રોહિતભાઈ ગુસ્સે કેમ થઈ ગઈ?
ગુસ્સે થઈ ગઈ, એને ભેહો બનાવીને રગડાવી.
એ બબુ અહીંયા જો.
એ રડવા મળી.
તો અત્યારે અમાર બબુ રોવા માંડી છે.
હાલો થાળીઓ લેવો.
અરે અરે પણ અરે
અરે અરે ભાઈ એમ
અમાર ઋષિ મુન્ની બેન
માથા મુકે.
સેમો હાય કરી દે તો, હાય કરી દે. હા જો એમ હાય કરી દે.
હાલો મિત્રો, અમારા વિડીયોને લાઈક એન્ડ
કેટલા વાગ્યા રોહિતભાઈ? હજી કાનના જન્મને કેટલો ટાઈમ છે અમે તમને બતાવી દઈએ.
મારો ભાઈ મોબાઈલ કાઢવા દે. આ મિત્રો
ધીમે.
આગળ અમે તમને બતાવીએ ટાઈમ કેટલો છે.
11:52.
ખોલ ખોલ. 11:52 ચો છે. તો હવે કઈ વાર નથી કાનના જન્મની. અત્યારે અમે બધા હારે મળીને કાનનો જન્મ કરાવશું. સેમુ સિમુ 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 સિમુ.
હેલો મિત્રો,
આ તો અમારો ભાઈ બેઠો આખો.
અમારા ગાને
એ પેલા કઈક બોલ આમ જો. હા જો એમ. હા
સિસ્ટમ પર
આ થાળી લઈને શું કરવાનું છે?
લાવો હું ટ્રેનિંગ આપું, હું ટ્રેનિંગ આપું મિત્રો આ બધાને. જો જો આમ વગાડ્યો,
ભાઈ હજી વાર છે.
ટ્રેનિંગ આપતો હતો
આ જો બધા વગાડવા માંડ્યા અત્યારના.
ભાઈ, મને નથી વગાડવા.
અત્યારે આપણે શાંતિથી બેઠા છીએ. આ જો
અમને જ બતાવવાના બ્લોગમાં, કેમ કે અમે થોડા છે ને.
વાહ, તમને જ બતાવીએ.
ડાન્સિંગ એટલે ડાન્સિંગ બતાવ અહીંયા.
વાહ, કરો ડાન્સ.
ઓય ડાન્સિંગ ભાઈ,
અત્યારે જો અમારે આ બે ડિસ્કો કરે છે. કરો
આ અમારી
કયું છે? બ્લુટૂથ કયું છે? બોલ ફટાફટ.
કરો કરો ડિસ્કો કરો.
આ જૂના ખેલૈયા છે 2019.
વાહ ભાઈ વાહ, ખેલૈયા આવ્યા અમારે ઘરે, ખેલૈયા આવ્યા, ખેલૈયા.
એ તું તો કર ડિસ્કો, ડિસ્કો કર, ડિસ્કો ડિસ્કો કર, ડિસ્કો.
માસી છે આ, મોટા માસી, અહીંથી નાના. જો તમે કહેતા ને બ્લોગમાં ન આવે.
હા, ઉતાર ઉતાર.
હા આ હામું હેરખું જોવો.
હા, પણ કોઈ વાત નહીં.
હા જો અહીંયા ત્યાં જોવા આપણે હારે હતા દાદા ભગવાન.
કોઈ વાત નહીં, ઉતાર ઉતાર. હા,
ઈ
આપણે.
અમારી બેન રિહાઈ ગઈ. એ બબુ
ટિંગ ટિંગ.
ને ચારી થાય છે. તો મિત્રો હવે બધી કામધામ થઈ ગયું છે, કાનુડાનો જન્મ થઈ ગયો છે. તો જો હવે બધી સાફ કરી નાખ્યું ને બધે વાળવા માંડ્યા. એ કીધું બેન મજા બહુ આવી, પણ ગીત વાગતા હતા ને કોપીરાઇટના બીકે મેં કાંઈ પૂરો વિડીયો લીધો નહીં ને તમને કાંઈ સરખા દર્શન કરાવ્યા નહીં. તો અત્યારે મારા કાનાના દર્શન કરી લો તમે.
તો આજના વ્લોગમાં એટલું જ હતું. જો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નીચે લાલ બટન છે એને પ્રેસ કરી દો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. તો મિત્રો, અત્યારે હવે કાનના જન્મ.